સમાચાર બનાસકાંઠાથી, જ્યાં છેલ્લા 3 દિવસથી પરિસ્થિતિ ખૂબ જ વિકટ છે. વરસાદ બાદ તારાજીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. બનાસકાંઠા પંથકમાં અલગ અલગ વિસ્તારોની તારાજીના દ્રશ્યો સામે આવ્યા, ત્યારે વાવમાં પણ પરિસ્થિતિ એવી જ છે, જ્યાં ભાચલી ગામ જાણે કે બેટમાં ફેરવાયું છે. આ ગામની સ્થિતિ અત્યારે દયનીય છે. મહિલા, બાળકો દોરડાના સહારે જીવન જીવવા મજબૂર છે. જીવના જોખમે અન્ય વિસ્તારોમાં અવરજવર કરવી પડે છે. બાળકો માથા પર સામાન ઉચકી વહેતું પાણી પાર કરે છે તેવી સ્થિતિ વાવની છે. અહીંયાના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે અવરજવર માટે લોકો રસ્સીના સહારે છે. નાના બાળકો પણ આવી પરિસ્થિતિમાં જીવી રહ્યા છે. ભાયલી ગામની સ્થિતિ કે જ્યાં આખું ગામ અત્યારે બેટમાં ફેરવાઈ ગયું છે. જીવના જોખમે લોકો એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય છે. વરસાદે વિરામ તો લીધો છે, પરંતુ હજુ સુધી પાણી ઓસર્યા નથી. તેના કારણે આ પરિસ્થિતિ ગ્રામજનો જોડાય છે. જોકે અત્યારે ગ્રામજનો સૌ કોઈ એકબીજાની મદદ કરી રહ્યા છે. આ પરિસ્થિતિમાંથી બહાર નીકળવાનો પ્રયત્ન પણ કરી રહ્યા છે. જીવના જોખમે અન્ય વિસ્તારમાં લોકોને અવરજવર કરવી પડે છે. જીવન જરૂરિયાતની ચીજવસ્તુ માટે તેમને બહાર જવું પડે છે. કહેવામાં તો આવે છે કે તંત્ર દ્વારા તેમને ફૂડ પેકેટની વ્યવસ્થા કરવામાં આવી છે. અલગ અલગ સામાજિક સંસ્થા પણ આગળ આવી છે, પરંતુ તમામ જગ્યાએ પહોંચી શકાતું નથી, એના કારણે આવી સ્થિતિ છે. એવામાં વાવનું આ ભાયલી ગામ, ત્યાં તમે જુઓ કે રસ્સીની મદદથી લોકો અવરજવર કરી રહ્યા છે. પાણીની વચ્ચે લોકો રહેવા માટે મજબૂર થયા છે. તેમના જે આશિયાના છે તેમની સામે જ જાણે કે પાણીમાં અત્યારે ડૂબી ગયા છે. તેમની ઘરવખરી પણ કદાચ પલળી ગઈ હશે. તેમના જે અગત્યના ડોક્યુમેન્ટ છે, મહત્વનો સામાન એ પણ બગડી ગયો છે. ભાયલી ગામમાં અત્યારે તંત્ર અહીંયા પહોંચે ને તેમને રાહત આપવામાં આવે તે જરૂરી છે. અત્યારે તેમને જીવન જરૂરિયાતની જે પણ ચીજવસ્તુઓ છે, ફૂડ પેકેટની જે સુવિધાઓ છે એ આપવી જરૂરી છે અને જરૂર પડે તો એમનું અન્યત્ર જગ્યાએ સ્થળાંતર કરવામાં આવે, તેમને સુરક્ષિત જગ્યાએ લઈ જવામાં આવે એ પણ અત્યારની જરૂરિયાત છે. ભાયલી ગામની આ સ્થિતિ છે. ન માત્ર ભાયલી ગામ પરંતુ વામ, સુઈગામ, થરાદ તમામ જગ્યાએ આ દ્રશ્યો છેલ્લા 3 દિવસથી જોવા મળી રહ્યા છે. વરસાદે વિરામ તો લઈ લીધો છે, પરંતુ જે પાણી ભરાયેલા છે એ ઓસરવાનું નામ લેતા નથી. તેવામાં પાણીનો નિકાલ માટે પણ કોઈ વ્યવસ્થા કરવી જોઈએ. પાણીનો નિકાલ થાય ત્યારબાદ જે કાદવ કિચડનું સામ્રાજ્ય જોવા મળશે, ગંદકી પણ દૂર થાય એ જરૂરી છે. અમારી સાથે સંવાદદાતા યશપાલ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. યશપાલ, ઓવરઓલ આ બનાસકાંઠા વાવમાં કેવી સ્થિતિ છે, કેવી પરિસ્થિતિનો સામનો લોકો કરી રહ્યા છે?
જી વિકાસ, ચોક્કસ શકાય કે જે 24 કલાકની અંદર જે વરસાદ જે વરસ્યો હતો તેને લઈને થરાદ, વાવ, સુઈગામની અંદર તારાજી સર્જી છે. તેને લઈને કહી શકાય કે અનેક ગામો છે જે થરાદના હોય, વાવના હોય, સુઈગામના, જે હજી પણ એવા કેટલાક સુઈગામના ગામો છે જ્યાં તંત્ર પણ પહોંચી શક્યું નથી, હજી સંપર્ક થઈ શકતો નથી. એનું કારણ એક જ છે કે ત્યાં નેટવર્ક અને બીજું કે રસ્તાઓ અત્યારે બ્લોક છે. હજી પણ પાણીના વહેણ કેટલાક ગામોની અંદર ચાલુ છે જ્યાં ગામનો સંપર્ક થઈ શકતો નથી. ત્યારે આજે ગુજરાત ફર્સ્ટની ટીમ પહોંચી હતી કહી શકાય કે જે પાટલી ગામે, પાટલી ગામની અંદર એ રીતની પરિસ્થિતિ છે. લોકોને જે લોકો ખેતરોમાં વસવાટ કરતા હતા અને ગામમાં આવવા માટે એ દોરડાનો સહારો લઈ અને નાના ભૂલકાઓ પણ અત્યારે દોરડાના સહારે પોતાના ખેતરથી ગામ સુધી આવી રહ્યા છે. એ રીતની અત્યારે પરિસ્થિતિ સર્જાઈ છે કે સમગ્ર થરાદ વાવ અને સોઈ ગામની અંદર માત્ર પાણી પાણી જ જોવા મળે છે, બીજું કંઈ પણ જોવા મળતું નથી. એટલે ખૂબ જ કહી શકાય દયનીય પરિસ્થિતિ અત્યારે બનાસકાંઠાના થરાદ વાવ સોઈગામની સર્જાઈ છે. જી વિકાસ.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ. બનાસકાંઠામાં વાવમાં વરસાદ બાદ તારાજીના દ્રશ્યો સામે આવ્યા. અલગ અલગ વિસ્તારના દ્રશ્યો જોઈ રહ્યા છો. વાવનું ગોલ ગામ પણ આખું પાણીમાં ગરકાવ થયું છે. ચારે બાજુ પાણીનું સામ્રાજ્ય. અનરાધાર વરસાદ વરસ્યો તેના કારણે આ સ્થિતિ છે. ગોલ ગામનું ફક્ત ત્યાં પાટિયું દેખાય છે, પરંતુ અહીંયાથી અવર જવર કરવી પણ મુશ્કેલ છે. લોકો એક જગ્યાએથી બીજી જગ્યા જવા માટે લાકડી અને રસ્સીનો સહારો લઈ રહ્યા છે. અહીંયા ખેડૂતોનો પાક પણ સંપૂર્ણપણે પાણીમાં ડૂબી ગયો છે. કેટલાક લોકોએ પશુઓ સાથે સ્મશાનમાં આશરો લીધો છે. સ્મશાન ભૂમિ ગામના તળથી ઊંચાઈએ આવેલી છે, એટલા માટે જ લોકો સ્મશાન ભૂમિમાં પહોંચ્યા. 100 કરતા વધારે પરિવારો પશુઓ સાથે સ્મશાન ભૂમિમાં અત્યારે પહોંચ્યા છે. પાણીમાં અનેક પશુઓના મોતનો પણ દાવો છે. વરસાદ બંધ થયાના 24 કલાક બાદ પણ હજુ સુધી પાણી નથી ઓસર્યા.
બનાસકાંઠાની અંદર જે વરસાદ જે 24 કલાક પડ્યો છે તેણે વિનાશ વેર્યો છે. કહી શકાય કે જે બનાસકાંઠાની અંદર અલગ અલગ ગામડાઓની અંદર અત્યારે ગુજરાત ફર્સ્ટની ટીમ પહોંચી રહી છે અને તાજ મેળવી રહી છે. ત્યારે કહી શકાય કે અત્યારે ગુજરાત ફર્સ્ટની ટીમ ગોલગામ ગામે પહોંચી છે. ત્યારે આપને દ્રશ્યો બતાવવાની કોશિશ કરી. અત્યારે મહા મુશ્કેલીથી ત્યારે ગુજરાત ફર્સ્ટની ટીમ પહોંચી છે ગોલગામની અંદર અને ગોલગામની આ પરિસ્થિતિ આપ જે જોઈ રહ્યા છો એ અત્યારે કેડસમા પાણી છે. અત્યારે આ ઘરોની અંદર કેડસમા પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. જ્યારે કહી શકાય કે 100થી વધુ ઘરોની અંદર આ પરિસ્થિતિ ગોલગામની અંદર સર્જાઈ છે. પરંતુ હજુ એક મોટી વાત એ છે કે તંત્રને દેખાતું નથી, તંત્ર હજી પહોંચ્યું નથી. અમે તંત્રને એમ નથી કહેતા કે તમે કામ નથી કરતા, કરતા હશો, પરંતુ આવા ગામની અંદર પણ પહેલા પહોંચવું જોઈએ જ્યાં ઘરો પાણીમાં છે, જ્યાં લોકોને જમવાનું નથી મળ્યું, જ્યાં લોકોને બાળકોને, નાના બાળકો અત્યારે ભૂખે મરી રહ્યા છે, એવા ગામની અંદર પહેલા પહોંચવું જોઈએ. પરંતુ તંત્ર પહોંચ્યું નથી. અમે નથી કહેતા નિષ્ફળ છે, પરંતુ પહોંચ્યું નથી, એ માટે પહોંચવું જોઈએ. હું અત્યારે ગુજરાત ફર્સ્ટની ટીમ અત્યારે ગોલગામની અંદર પહોંચી છે. આપણે લોકોને પૂછશું શું હાલત છે, કઈ રીતની પાણી આવ્યું છે અને કેવું તારાજી સર્જાઈ છે. મારે એ જ પેલું આપને પૂછવું છે, શું નામ છે આપનું?
મારું નામ ભદ્રી નભાભાઈ કમાભાઈ.
જ્યારે પાણી આવ્યું આ કઈ રીતે આવ્યું અને આ ઘરની અંદરથી કેવી રીતે નીકળ્યા?
ઘરની અંદર રાત્રે 12 વાગે પાણી આવી ગયું હતું અને રાત્રે નીકળ્યા, બધાને જગાડ્યા કે પાણી આવી ગયું છે એટલે નીકળો ફટાફટ, અને ઊંચાણવાળા વિસ્તારમાં જતા રહ્યા.
કે બાળકો હશે, કઈ રીતે પોઝિશનથી બધા નીકળ્યા?
વિકટ પોઝિશનમાંથી નીકળ્યા હતા.
અત્યારે કેટલા ઘરોની અંદર પાણી ભરાયેલું છે?
હાલ 50 થી ઉપર ઘરોમાં પાણી છે. હાલ
ક્યાં એ જયારે બધા નીકળ્યા ત્યારે અત્યારે ક્યાં વસવાટ ક્યાં કરી રહ્યા છે બધા?
વાહની અંદર ઊંચો વિસ્તાર હતો એની અંદર જતા રહ્યા અમે.
કેટલું નુકસાન કેટલું છે ગોલગામની અંદર?
નુકસાનની કોઈ સંખ્યા જ નથી. પશુ મૃત્યુ પામ્યા છે અને ઘાસચારો બધો ખલાસ થઈ ગયો, ઘર વખરી તણાઈ ગઈ છે.
કે તંત્ર કોઈ આવ્યું છે, કોઈ અધિકારીઓ કોઈ શું છે?
તંત્ર હજી સુધી કોઈ આવ્યું જ નથી. સરપંચને કે કોઈ ગામને મુલાકાત લીધી.
શું કહેશો તંત્રને, શું કહેવા માંગો, શું આશા રાખો છો?
તંત્ર પાસે તો આવે તો અમારે આ ભરપાઈ કરી આપે તો સારું કહેવાય.
અત્યારે ખાવા પીવાની કેવી તકલીફ પડી રહી છે?
ખાવા પીવાની હાલ તો તકલીફ છે જ ને.
ચોક્કસથી કહી શકાય કે ખાવા પીવાની તકલીફ છે, તંત્ર હજી પહોંચ્યું નથી. ત્યાં Gujarat First ની ટીમ પહોંચી છે. ગોલગામની એવી પરિસ્થિતિ છે કે જ્યાં શમશાનની અંદર લોકોએ રહેવા મજબૂર બન્યા છે, કારણ કે જ્યાં તંત્ર નથી પહોંચતું ત્યાં Gujarat First ની ટીમ પહોંચે છે અને તંત્રને વારંવાર વિનંતી કરી રહ્યો છે કે આવા ગામની અંદર પહેલા પહોંચે અને જે મદદ જોઈએ એ તાત્કાલિક કરવી જોઈએ. સમગ્ર બનાસકાંઠાની અંદર જો વાત કરવામાં આવે તો વાવ હોય, સુઈગામ હોય, થરાદ હોય, વિનાશ વેર્યો છે. સાથે સાથે વાવના ગોલગામ હોય, નાળોદર હોય, ચાહે ટડાવ હોય, આવા અનેક ગામો જે છે એ 10થી વધુ ગામો જ્યાં પાણી હજુ ભરાયેલા છે, જે ઘરોની અંદર ભરાયેલા છે, લોકોને જવું તો જવું ક્યાં, એ રીતની પરિસ્થિતિ સર્જાઈ છે. યશપાલસિંહ વાઘેલા, Gujarat First, થરાદ.
તો બનાસકાંઠામાં અનેક એવા ગામડાઓ છે જે અત્યારે સંપૂર્ણ પાણીમાં ગરકાવ છે. ગામડાઓ જાણે કે બેટમાં ફેરવાઈ ગયા છે. છેલ્લા 3 દિવસથી આ સ્થિતિ છે અને 100 કરતા વધારે પરિવારો સ્મશાન ભૂમિમાં રહેવા એટલા માટે મજબૂર થયા, કારણ કે એ વિસ્તાર ઊંચો છે એટલે ત્યાં લોકો પહોંચ્યા છે અને દાવો થઈ રહ્યો છે કે અનેક પશુઓના મોત થયા, પરિવારોની ઘરવખરી પણ આ પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. Gujarat First ની ટીમ તો અહીંયા પહોંચી છે, જો કે સ્થાનિક તંત્ર એમની મદદે નથી પહોંચ્યું. ગ્રામજનો એકબીજાની મદદ કરીને આ પરિસ્થિતિમાંથી બહાર નીકળી રહ્યા છે. 100 કરતા વધારે પરિવારો અત્યારે ત્યાં સ્મશાનમાં છે. સ્મશાન ભૂમિ ગામતળથી ઊંચાણ હોવાથી પરિવારજનો અહીંયા પહોંચ્યા છે.
ગામની સાહેબ બહુ ભયંકર પરિસ્થિતિ છે અત્યારની તારીખ. ગોલગામમાંથી બહાર અત્યારે હજી તો લગભગ વરસાદ જ્યારથી આવ્યો ત્યારથી હજી ગોલગામમાંથી કોઈ બહાર ગયું જ નથી અને જવાય એવું છે નહીં. ટ્રેક્ટરના સાધનના મદદથી અમુક જાય છે. આજે એક અગ્નિ સંસ્કાર કરવા પરાણે જવું પડ્યું છે, બાકી અગ્નિ સંસ્કાર ગામમાં કરી શકાય તેવું નથી. બીજું અત્યારે મારે અહીંયા નીચાણવાળા વિસ્તારની અંદર 100 ઘરોને અત્યારે મેં અત્યારે આ બાજુના વિસ્તારમાં જો આ બધાને અત્યારે સ્મશાન ભૂમિમાં ઉપર જ લાવી દીધા છે બધાને. અત્યારે અહીંયા 100 ઘરોને અહીંયા લાવી દીધા છે. હજી તો 100 ઘર તો અત્યારે પાણીમાં જ છે જે રહે છે.
તંત્ર પહોંચ્યું છે કે નહીં તમને?
તંત્રનો હાલની તારીખની અંદર કોઈ તંત્રની અંદર કોઈ અહીંયા આવ્યું જ નથી.
તમારે કોઈ સમાચાર લીધા તંત્ર?
એક જ અત્યારે ધારાસભ્યશ્રીનો ફોન આવ્યો હતો મારા ઉપર એક વખત, બાકી કોઈનો હજી ફોન આવ્યો નથી.
જે અહીંયા 24 કલાકની અંદર જે વરસાદ પડ્યો અને જે વરસાદ પડવાના કારણથી જે પૂર આવ્યું, એ પૂરની અંદર ગામની અંદર એવો 100 ઘર છે કે જે પાણીની અંદર છે અને એમની પરિસ્થિતિ બહુ ખરાબ છે. જે નાના નાના પશુ છે, નાના નાના બાળ બચ્ચો છે, એમને ખાવા પીવાની અને બરાબર પશુપાલકને પણ ખૂબ તકલીફ રહે છે. એ લોકો જે નીચાણવાળા વિસ્તારમાં હતા એ ઊંચા વિસ્તારમાં જવાનો સહારો લઈ રહ્યા છે. તો આટલા દિવસ તો અમે તંત્ર પાસે આશા રાખતા હતા, પણ રસ્તા બ્લોક હોવાના કારણે તંત્રને જાણ નતા કરી શકતા. પણ 2 દિવસથી રસ્તો ક્લિયર કમ્પ્લીટ છે, તો તંત્ર પાસે આશાને ઉમંગ રાખીએ કે અમારી દેખભાળ ગામની અંદર આવી.
Banaskantha ની અંદર વરસાદે જે વિનાશ વેર્યો છે, ગોલગામ ગામે Gujarat First ની ટીમ પહોંચી છે. તંત્ર નથી પહોંચ્યું પરંતુ Gujarat First ની ટીમ પહોંચી છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો એ ગોલગામના જે કહી શકાય શમશાન ભૂમિના દ્રશ્યો છે. જ્યારે આ ગોલગામ ગામની અંદર અચાનક પાણી આવી જતા ગામ આખું પાણીમાં છે, એટલે કહી શકાય 100 ઘરથી વધુ જે ઘરોમાં પાણી ભરાયા છે. ત્યારે લોકોએ, પશુપાલકોએ પોતાના પશુ નિભાવવા માટે અત્યારે શમશાન ભૂમિનો સહારો લેવો પડ્યો છે. આપ જે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો અત્યારે આ પશુ નિભાવવા માટે જે પશુપાલક છે એ મહેનતે અહીંયા અત્યારે પશુ નિભાવી રહ્યા છે. જવું તો જવું ક્યાં, ત્યારે એક શમશાન ભૂમિનો આશરો લેવો પડ્યો છે. ત્યારે આપ જે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો એ શમશાન ભૂમિની અંદર પોતાના પશુઓ લઈ અને પોતાનું પશુનું નિભાવી રહ્યા છે. અનેક પશુઓએ મોતને ભેટ્યા છે. અસંખ્ય જે બનાસકાંઠાની અંદર વાવ, થરાદ, સુઈગામ હોય એ વિસ્તારની અંદર પશુઓ મોતને ભેટ્યા છે, પરંતુ જ્યારે ગોલગામના લોકો છે એ શમશાન ભૂમિનો સહારો લઈને પોતાના પશુ નિભાવી રહ્યા છે. યશપાલજી વાઘેલા, Gujarat First, થરાદ.
તો બનાસકાંઠામાં પૂરની પરિસ્થિતિને લઈ સાંસદ ગેનીબેન ઠાકોરનું પણ નિવેદન સામે આવ્યું છે. આ પૂરની પરિસ્થિતિમાં લોકોને સહાય માટે મદદ કરવામાં આવશે, ગેનીબેન ઠાકોર તરફથી નિવેદન આપવામાં આવ્યું છે. બનાસકાંઠાના હજુ પણ કેટલાક ગામો સંપર્ક વિહોણા છે તેવું સાંસદ ગેનીબેન ઠાકોરે કહ્યું છે. સરકાર લોકોને જીવન જરૂરિયાતની ચીજવસ્તુ પૂરી પાડે, લોકોને પીવાના પાણી સહિતની સુવિધાઓ પૂરી પાડવામાં આવે તે જરૂરી છે, તે નિવેદન ગેનીબેન ઠાકોર તરફથી આપવામાં આવ્યું છે. જીવન જરૂરી ચીજ વસ્તુ લોકો સુધી પહોંચે એ જરૂરી છે.
અગાઉ કહ્યું એમ કે બનાસકાંઠામાં વારંવાર ફ્લડ આવે છે. 2017માં આવ્યો, એના પહેલાં જે રાજસ્થાનનું પાણી એ છેવટના અંતે રણમાં આવે છે અને એના કારણે જે મજબૂત યોજનાઓ બનાવવી જોઈએ નથી બનાવતા અને એના કારણે બનાસકાંઠા વારંવાર એ ફ્લડનો ભોગ બને છે. અમારા ત્યાંના કાર્યકરો લોકોને જે મદદ કરવાની હોય કરી રહ્યા છે. હજુ સુધી વહીવટી તંત્ર જે એના વીજ પોલ હોય, પીવાનું પાણી હોય, કેશ ડોલ હોય કે જે એક તાતી જરૂરિયાત, બાકી ખેતીનું આ સર્વે તો ભલે પાણી ઓસર્યા પછી કરે, પણ જે કાંઈ તાત્કાલિક સેવાની જરૂર છે એમાં પણ હજી જે હોય એ પ્રમાણે વહીવટી તંત્રએ કર્યું નથી, એનો ખેદ છે.
તો સરહદી વિસ્તારની તબાહીના આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. વાવ તાલુકામાં ભાખરી ગામમાં પૂરની વિકટ પરિસ્થિતિ છે. છેલ્લા 4 દિવસથી આ ભાખરી ગામ અત્યારે સંપર્ક વિહોણું છે. 4 દિવસથી પૂરના પાણીથી ભાખરી ગામ ઘેરાયેલું છે. આકાશી દ્રશ્યોમાં ચારે બાજુ પાણી જ પાણી દેખાય છે. ઢીમા, વાવ સહિતના તમામ માર્ગોનો સંપર્ક તૂટેલો છે. પૂરગ્રસ્ત વિસ્તારમાં ન જવા પણ ગ્રામજનોને અપીલ કરાઈ. ગામ લોકોએ કહ્યું કે હાલમાં પરિસ્થિતિ અત્યંત જોખમી, ગ્રામજનો હાલ તંત્રની મદદની રાહ જોઈ રહ્યા છે.
દ્રશ્ય તમને બતાવી રહ્યો છું. ઠેર ઠેર પાણી, આ પાણીનો પ્રવાહ તમે જોઈ શકો છો. છેલ્લા 50 કલાકથી વધુ પણ આ પાણી, આ પરિસ્થિતિ જોઈ શકો છો. આ ભાખરી ગામની, ભાખરી ગામ છેલ્લા 50-70 કલાકથી પણ વધારે સંપર્ક વિહોણું બન્યું છે. ભાખરીથી ઢીમા, ભાખરીથી સપરેડા, ભાખરીથી વાવ જવા માટેના તમામ રસ્તા બ્લોકેજ છે. મારી તમામ ગ્રામજનોને વિનંતી કે આ રસ્તે હાલમાં બાઇક લઈને કે ગાડી લઈને ચાલુ અશક્ય છે, ટ્રેક્ટર પણ જઈ શકતું નથી. આ પરિસ્થિતિ હાલ હું તમને દ્રશ્ય બતાવી રહ્યો છું કે આ પરિસ્થિતિ છે ભાખરી ગામની. આ વેણની અંદર મહેરબાની કરી કોઈ નાનું મોટું આવે નહીં કે ભયંકર પરિસ્થિતિ છે.